અમેરિકા દ્વારા નવા ટેરિફ લાગુ કરવાની જાહેરાત બાદ સુરતના હીરા ઉદ્યોગ પર તેની અસર દેખાવાની શરૂઆત થઈ હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. કતારગામ વિસ્તારમાં આવેલી ક્રિસડિયા નામની ડાયમંડ કંપની અંદાજે સો જેટલા કારીગરોને છૂટા કરી દીધા છે. આ કંપની મુખ્યત્વે વિદેશી વેપારીઓ માટે જોબ વર્કનું કામ કરતી હતી. કંપનીએ છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિભાગોમાં કામ કરતા કારીગરોને એકાએક છૂટા કર્યા છે. આ નિર્ણય અમેરિકાના પચાસ ટકા ટેરિફના અમલની જાહેરાત સાથે સંકળાયેલો હોવાનું મનાય છે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડી રહી છે. આ ઘટનાએ ઉદ્યોગમાં ચિંતાનું મોજું ફેલાવ્યું છે અને અન્ય કંપનીઓ પર પણ તેની અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. કારીગરોમાં રોજગારી ગુમાવવાનો ભય વ્યાપ્યો છે, કારણ કે આર્થિક મંદી અને નવા ટેરિફના કારણે કામ ઓછું થઈ રહ્યું છે. ક્રિસ ડાયમંડ જેમ્સ કંપનીમાં કામ કરતા વિનેશભાઈએ જણાવ્યું હતું કે, હું છેલ્લા પાંચ વર્ષથી કાસાનગર ખાતે આવેલી ક્રિસ ડિયામ ડાયમંડ કંપનીમાં કામ કર્યું છે. અલગ અલગ વિભાગમાંથી સો જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. હાલ કોઈ કારણ જાણવા મળ્યું નથી અને છૂટા કરી દેવામાં આવ્યા છે. રાજેશભાઈ વાછાણીએ જણાવ્યું હતું કે, કાસાનગર ખાતે આવેલી ક્રિસ ડિયામ નામની કંપનીમાં છેલ્લા સત્તર વર્ષથી કામ કરું છું. કોઈપણ કારણ વિના છૂટા કરી દેવામાં આવ્યા છે. સાંજે અમને કહ્યું કે હિસાબ કરી નાખો, આ બધાને પગાર આપી દો અને આજથી તમામ છૂટા. આજે છૂટા કરાયેલ છે તે રત્ન કલાકારોમાં કોઈનો પગાર વીસ, પચીસ, ત્રીસ હજાર સુધીનો હતો. હવે ઘર તો આડાઅવળા વ્યાજ અને ઉછીના રૂપિયા કોઈ પાસેથી લઈને ચલાવવું જ પડશે. દિવાળી મની શકાય એવી પરિસ્થિતિ જ નથી. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે, અમે પહેલા જાણ કરી હતી ડાયમંડ ઉદ્યોગ ઉપર ટેરિફ લાગશે. કારીગરો દ્વારા ડાયમંડ વર્કર યુનિયનની ઓફિસ ખાતે પહોંચીને પોતાના અધિકારોની વાત કરવા આવ્યો છું, એટલે જ કહેવા માંગુ છું કે જો કારીગરોને છૂટા કરી દેવામાં આવ્યા છે. આગામી દિવસોમાં દિવાળીનો સમય આવી રહ્યો છે ત્યારે બે વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે. ક્રિસ ડિયામ ડાયમંડ કંપનીના એક મેનેજરે નામ ન લખવાની શરતે જણાવ્યું હતું કે, અમારું મોટું કામ વિદેશ સાથે હતું. તમામ જોબ વર્ક કરવામાં આવતું હતું. ટેરિફના કારણે વિદેશથી જે કામ આવતું હતું અને જે હીરા આવતા હતા તે બંધ થઈ ગયા છે, જેના કારણે અમારે રત્ન કલાકારોને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાની ફરજ પડી હતી. હવે રત્ન કલાકારોને ત્યાં કામ નહીં કરી શકે એવું જણાવી રહ્યા છે.
રાજેશભાઈ જીવનભાઈ વાછાણી.
રાજેશભાઈ, કયા કારખાનામાં નોકરી કરો છો? કેટલા સમય સુધી?
હું ક્રિસ ડીએમમાંથી નોકરી કરું છું, ઓમ ઓમ બિલ્ડિંગ, કાસાનગર. સત્તર વર્ષ ત્યાં નોકરી કરું છું.
છૂટા કરી દેવામાં આવ્યા, શું કારણ?
કોઈ કારણ જ આપ્યું નથી અને સીધું હાંજે કહી દીધું અમને કે ભાઈ, હિસાબ કરી નાખો બધાનો પગાર. છૂટા બતાવી ગયા છે.
કેટલો કેટલો પગાર હતો અંદાજે?
પગાર તો કોઈનો વીસ હતો, કોઈનો પચીસ હતો, કોઈનો ત્રેવીસ હતો, કોઈનો અઢાર હતો, અલગ અલગ પ- પગાર નાખતા ડબલ.
હમણાં સામી દિવાળી છે ને આ પ્રકારે છૂટા કરી દેવામાં
અરે ભાઈ, વાત કરો માં તમે, અત્યારે દિવાળી ખુશીનો તહેવાર છે. અત્યારે બધાને છોકરા વાઈટ જોતા હોય, દિવાળી પપ્પા કપડાં લઈ દેશે, આ લઈ દેશે, તે લઈ દેશે, દેશમાં જાશું, ફરવા જાશું, બધું મીટીમાં મળી ગયું.
શું હવે ઘર પરિવાર કઈ રીતે ચલાવો છો?
ઘર પરિવાર તો હવે આ આડાઅવળા વ્યાજે લઈને ઊંચે ઉધાર કરીને હવે હવે ચલાવવાના છે. બહુ દિવાળી મનાવવાની શક્યતા નથી એવી પરિસ્થિતિ છે બધાની.
દિવાળી કઈ રીતે મનાવો છો?
કોઈ હપ્તા ભરે છે, કોઈ ગાડીના હપ્તા ભરે, કોઈ મકાનના હપ્તા ભરે છે. હપ્તા બધાને ચાલુ જ છે. આ બ્રેક મારી દીધી ઓચિતાની, કોઈ જાણ કર્યા વગર. અમે હવે પંદર દી અમે છૂટા થઈને તો એમ કે તમારે અગાઉથી પંદર દી અમને જાણ કરવાની, કે પંદર દિવસનો પગાર આપશે નહીં. એને ઝટકે એક દિવસમાં બંધ કરી દીધું, કાંઈ એમને જાણ જ નથી કરી એમને.
તમારું નામ?
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
મહેશભાઈ, જે ટેરિફ લાગુ થયો છે, ખાસ કરીને રત્ન કલાકારોને છૂટા કરવામાં આવે છે, શું કહી શકાય? આ તમામ ટેરિફની અસર હોય છે?
અમે કીધું હતું કે ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઉપર ટેરિફ લાગશે તો એની ગંભીર અસર આપણા હીરા ઉદ્યોગમાં પડશે. એની અસર આજે જોવા મળી રહી છે. કતારગામ કાચાનગર ખાતે જે ક્રિસ ડીએમ નામની જે ડાયમંડ કંપની છે એને બસો જેટલા કારીગરોને છૂટા કર્યા છે. સો જેટલા કારીગરો આજે છૂટા કર્યા છે અને આવનારા દિવસોની અંદર પણ એ છૂટા કરવાનો દોર ચાલુ છે એવી માહિતી અમને મળી રહી છે. કારીગરો અત્યારે યુનિયનની ઓફિસે પોતાના અધિકારોની વાત કરવા આવ્યા છે. તો હું એટલું જ કહેવા માગું છું કે જો કારીગરોને છૂટા કરી દેવા, દિવાળીનો સમય છે, દિવાળીના સમયમાં એને કોઈ પણ કામે રાખી શકે એવી પોઝિશન નથી. ઓલરેડી બે વર્ષ ત્યાં મંદિરનો માહોલ ચાલી રહ્યો છે. તો કારીગરોને પોતાનો જે હકના જે પૈસા છે, જે કે ગ્રેજ્યુટી, બોનસ, હકરજા, ગ્રેજ્યુટી આપ્યા વગર જ છૂટા કરી દીધા છે. અને મને એવી પણ માહિતી છે, કારીગરોની વાત વાત કરતા, કારીગરોની સાથે વાત કરતા એવું જાણવા મળેલું છે કે જેનો પંદર હજાર પગાર હોય એને ત્રીસ હજાર નાખી અને આ લોકો બ્લેકના વ્હાઇટ પણ કરે છે. તો આ જે કંપની છે ક્રિસ ડીએમના માલિક અને સંચાલકો જે છે એની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા બાબતે ડાયમંડ વર્કર યુનિયન તત્પર છે અને આવનારા દિવસોની અંદર અમે કાયદાકીય લડત લડવાના છીએ. આ જે આ જે મામલો છે એ અમે કોર્ટની રાહે પણ લડશું. જે અત્યારે કારીગરોને છૂટા કર્યા છે, દસ દસ વર્ષ ત્યાં કારીગરો ત્યાં કામ કરે છે, ના તો એને બોનસ આપ્યું છે, ના તો એને ગ્રેજ્યુટી આપ્યું છે, એમને આપ્યા વગર છૂટા કરી દીધા છે. તો આ બાબતે લેબર ડિપાર્ટમેન્ટ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પીએફ ઓફિસર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ કારીગરોને છૂટા ન કરે. આ જે મામલો છે એ અમે કાયદાકીય લડત આગળ લડીશું.
મારું નામ વિનેશ ખોલકિયા છે.
મહેશભાઈ, કયા કારખાનામાં કામ કરો છો? કેટલા
હું પાંચ વર્ષથી ક્રિસ ડીએમ કાસાનગરમાં નોકરી કરું છું.
છૂટા કરી દેવાય છે, કેટલા રત્ન કલાકારો હતા ને કેટલા છૂટા કર્યા?
અલગ અલગ ડિપાર્ટમેન્ટથી અમારા ટોટલ સોથી વધારે રત્ન કલાકારને છૂટા કરી દેવામાં આવે છે.
શું કારણ આપવામાં આવ્યું છે?
કારણ અત્યારે કોઈ જાણવા મળ્યું નથી અને કારણ કોઈ આપવામાં આવ્યું નથી.
કેટલો પગાર?
મારો પાંત્રીસ હજાર પગાર હતો.
સામે દિવાળી આવી છે, કઈ રીતે સર્વાઈવ કરશો?
હા, સો ટકા દિવાળી આવી છે. અત્યારે બધા વર્કરને બહાર પણ નોકરી મળતી નથી, બધા જાય જ છે, પણ અત્યારે કોઈ બેસાડવા તૈયાર નથી.
શું કહીશું, ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવશો?
આમાં તો ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે કે અત્યારે દિવાળીનો સમય છે, અત્યારે દોઢ મહિનાની વાર છે, ત્યાં છૂટા કરી દેવામાં આવ્યા છે. અમારું ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવે રત્ન કલાકાર?
શું માંગણી છે?
અમારી માંગણી કંઈ નથી, અમને જે સરકાર ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે જે હોય તે અમને મળે.